લોકસભા ચૂંટણીનો મિજાજ જાણવા માટે મિજાજની ટીમ છે તે અત્યારે છોટાઉદેપુર ખાતે છે. છોટાઉદેપુર ખાતે કોંગ્રેસ નેતા અર્જુન રાઠવા આજે આપની સાથે છે. તેમની પાસે સમજીએ કે આખરે કોંગ્રેસ જે છે એ કયા મુદ્દાઓને લઈને પ્રજા પ્રજાની સામે વોટ માગવા જઈ રહી છે. અર્જુનભાઈ, સ્વાગત છે તમારું.
હા, મિજાજ ટીમના શ્રોતાઓને પણ હું નમસ્કાર કરું છું.
અર્જુનભાઈ, પહેલો સવાલ, આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં આવવાનું કારણ શું છે?
હું આમ આદમી પાર્ટીમાં દસ વર્ષથી કાર્યકર્તા હતો અને સંગઠન મંત્રી હતો, પ્રદેશ ઉપાધ્યક્ષ હતો, સારી જગ્યા ઉપર હતો અને આમ આદમી પાર્ટીના ખૂબ સારા કાર્યકર્તાઓને મેં તૈયાર કર્યા હતા અને શૂન્યમાંથી પાર્ટીને એક ત્રીજો વિકલ્પ તરીકે સુધી લાવ્યા હતા ગુજરાતમાં.
ગુજરાતમાં.
પરંતુ બાવીસનું ઇલેક્શન લડ્યા અને એ જે પરિણામો આવ્યા એ પરિણામો ઘણું બધું સૂચન કર્યું, કારણ કે અમારો મૂળ જે હેતુ હતો પોલિટિકલ કામ કરવાનો એ ગુજરાત દેશમાં અને છોટાઉદેપુરમાંથી બીજેપી આરએસએસની જે રાજનીતિ છે, જે ભાગલા પાડવાની રાજનીતિ છે, સમાજમાં એકબીજાના અથડાવાની રાજનીતિ છે, એનાથી કોઈનું ભલું થતું નથી.
હમ હમ
તો એ રાજનીતિને અમે કાઢી શકીએ એટલા માટે રાજનીતિમાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી એક વિકલ્પ લાગતો હતો કે આનાથી અમે કરી શકીશું, પરંતુ પછી એવું લાગ્યું કે આમ આદમી પાર્ટીમાં રહીને અમે બીજેપીને નહીં કાઢી શકીએ અને એના માટે થોડું મોટું પ્લેટફોર્મ જોઈએ અને મને લાગ્યું કોંગ્રેસ આ કરી શકશે.
અચ્છા. નહીં, મતલબ આમ આદમી પાર્ટીના નેશનલ નેતૃત્વ પર તમને શંકા હતી કે સ્થાનિક નેતૃત્વ પર?
ના, નેતૃત્વ પર શંકા હોવા એના એના કરતાં વધારે
હમ
કે જે પ્રકારે લોકોને ડિવાઈડ અમે કરતા હતા એનો ફાયદો જેને કાઢવા માંગતા હતા એને થતો હતો અને ખાસ કરીને આદિવાસી ક્ષેત્રમાં આ રીતના લોકો વહેંચાઈ જાય એ ઠીક નહોતું લાગ્યું.
હમ હમ અચ્છા. એટલે બે હમ હમ છેલ્લું વિધાનસભાની જે ચૂંટણી ગઈ એમાં તમે જે પ્રમાણે કહી રહ્યા છો, કોંગ્રેસને જે નુકસાન થયું એ આમ આદમી પાર્ટી ના કારણે થયું?
હા, હમ એવું કહી શકાય, પણ અમારો હેતુ હતો કે અમે બીજેપીને કાઢી શકીશું, જે નહીં થઈ શક્યું અને પછી પણ થશે એવું લાગ્યું નહીં, એટલા માટે કોંગ્રેસમાં જોડાયા.
અચ્છા. નહીં, કોઈ નક્કર કારણ એની સિવાય બીજું?
બસ આ જ ખાસ કારણ છે.
હમ
અને કોંગ્રેસમાં અત્યારે જે નેતૃત્વ છે ગુજરાતમાં, શક્તિસિંહ પક્ષ પ્રમુખ છે, બહુ સ્પષ્ટ છે અને લડાયક વ્યક્તિ છે અને દેશમાં પણ રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ લોકોના જે મૂળ મુદ્દાઓ છે, એ બહુ સ્પષ્ટતાથી એને લોકોને ન્યાય મળવો જોઈએ એ વાત પૂરી સ્પષ્ટતાથી કોઈ કરતો હોય અત્યારે દેશમાં તો માત્ર કોંગ્રેસના રાહુલ ગાંધી છે.
હમ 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 હમ
એટલા માટે હું કોંગ્રેસમાં જોડાયો.
તમારી રાજનીતિકની શરૂઆત આમ કહેવાય એક્ટિવ એક મુખ્યધારા, કથિત મુખ્યધારાની રાજનીતિની શરૂઆત કહીએ તો કોંગ્રેસના વિરોધથી થઈ અને આજે તમે કોંગ્રેસમાં છો.
મારી રાજનીતિની શરૂઆત કોઈના વિરોધથી કે ફેવરથી નહીં, પણ લોકોની જે મૂળ સમસ્યા છે, લોકોની જે મૂળ વાત છે એને અવાજ આપી શકીએ એનાથી શરૂ થઈ.
હમ હમ વ્યક્તિગત લડાઈ કોંગ્રેસના નેતાઓ સાથે રહી.
કોંગ્રેસના નેતા સાથે વ્યક્તિગત લડાઈ થાય ને કોંગ્રેસ સાથેની લડાઈ ના કહી શકાય, એ નેતાઓ સાથેની લડાઈ છે.
અચ્છા
એમાંથી ઘણા બધા લગભગ બધા ભાજપમાં છે અત્યારે, અને હું કોંગ્રેસમાં આવ્યો, એ ભાજપમાં ગયા છે, એટલે એ એમની જગ્યા ઉપર ગયા છે, હું મૂળ જગ્યા ઉપર આવ્યો છું.
અચ્છા હમ અચ્છા,
તો બહુ સ્પષ્ટ છે.
ઓકે. કોંગ્રેસ આમ કહેવાય કે ગુજરાતમાં ગયા ગત ઇલેક્શન વખતે જેમના જે સત્તર એમએલએ ચૂંટાયા એમાંથી મોટાભાગના જે એમએલએ છે, મોટાભાગના તો નહીં કહી શકાય પણ ચાર પાંચ એમએલએ જે છે તે ભાજપ જોઈન કરી ચૂક્યા છે. લગભગ તેર જેટલા ધારાસભ્યો અત્યારે બચ્યા છે. વિધાનસભામાં આમ જોવા જઈએ તો લોકોના જે પ્રશ્નો છે એને કોંગ્રેસ એવું લાગી રહ્યું છે કે જે મજબૂતીથી ઉઠાવવી જોઈએ એ વિધાનસભામાં નથી ઉઠાવી રહી, ન તો એને સડકો પર ઉઠાવી રહી છે. શું ગુજરાત કોંગ્રેસનો આગામી સમયમાં કોઈ એવો પ્લાન છે અથવા તો નથી ઉઠાવી રહી તો એનું કારણ શું છે?
દેખો, વિધાનસભામાં તો ધારાસભ્ય બહુ ઓછા પ્રમાણમાં છે અને લોકો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, અને વિધાનસભાની બહાર
હમ હમ હમ
કોંગ્રેસના કાર્યકર્તાઓ અમે કોઈને કોઈ મુદ્દા ઉઠાવી રહ્યા છે. પણ આપણને ખબર છે કે આજના સમયમાં આજે મીડિયા છે, જેને મેઇન સ્ટ્રીમ મીડિયા કહીએ છીએ, એ માત્ર ને માત્ર બીજેપીનું એક ગોદી મીડિયા થઈ ગયું છે, આખા દેશને ખબર છે.
હમ હમ હમ
હવે એવી સ્થિતિમાં કહેવું કે ભાજપ ખૂબ મુદ્દા ઉઠાવે છે અને કોઈ બીજી પાર્ટી ઉઠાવતી નથી, એ
મતલબ આમાં શંકા એ છે કે ગુજરાત કોંગ્રેસે છેલ્લું આંદોલન કયું કર્યું?
આંદોલન અત્યારે તો કોઈ આંદોલન કર્યું નથી, પણ જ્યાં જ્યાં જે પ્રશ્નો ઊભા થયા, માનો કે સાઉથમાં રિવર તાપી જે લિંક પ્રોજેક્ટ છે, પાર તાપી લિંક પ્રોજેક્ટ છે, એના મુદ્દા ઉઠાવ્યા.
હા, પારતા પેલી. હમ
અહીંયા ભારતમાલા પ્રોજેક્ટના મુદ્દા ઉઠાવ્યા, લોકો સાથે રહીને ઉઠાવ્યા. કોંગ્રેસે પોતાના બેનર પર મુદ્દા નથી રહ્યા, પણ લોકો જે મુદ્દા ઉઠાવે છે ત્યાં કોંગ્રેસ બિલકુલ સાથે રહી છે.
હમ
પરંતુ એને આજનું મીડિયા જે છે એ કવરેજ નથી આપતું, એટલે લોકોને ખબર ના પડે કે આ શું થઈ રહ્યું છે.
હમ હમ હમ
એટલે લોકો સાથે રહીને અમે જે મુદ્દા ઉઠાવવા છે તે ઉઠાવ્યા છે.
આદિવાસી વિસ્તારની વાત કરીએ તો ગત વિધાનસભા ચૂંટણીમાં આદિવાસી વિસ્તારમાં ત્રીજા પક્ષને ખૂબ મોટા પ્રમાણમાં વોટ મળ્યા. આ વખતે ઇન્ડિયા અલાયન્સમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ છે. અત્યારે આદિવાસી વિસ્તારની બે સીટો ઉપર, કુલ બે, ગુજરાતમાં કુલ બે સીટો ઉપર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ છે અને અન્ય સીટો ઉપર કોંગ્રેસના ઉમેદવાર છે.
હમ
શું આ બંનેના આવવાથી લોકસભાના જે પરિણામો છે આવનારા સમયમાં જે આવશે એના પર અસર થશે?
બહુ સ્પષ્ટ છે.
હમ
છોટાઉદેપુરમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કેટલાક અપક્ષ લોકો જે ભેગા થઈને લડ્યા હતા, બધા લગભગ બીજેપી સામે લડ્યા.
હમ હમ હમ
અને એમનું જો તમે ટોટલ કરો તો એ ટોટલ બીજેપી કરતાં ચોર્યાસી હજાર વધારે છે છોટાઉદેપુર લોકસભામાં લોકસભામાં અને એટલે એ તમે કેલ્ક્યુલેશન જો કરો તો બીજેપી કરતાં અલાયન્સ આગળ છે.
હમ અચ્છા, છોટાઉદેપુર લોકસભાની વાત કરો છો. હમ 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 અચ્છા.
આ તમે કેલ્ક્યુલેશન કરો એ ટેકનિકલ થયું, પરંતુ ભેગા થવા માટે જે પોઝિટિવિટી, હકારાત્મકતા ઊભી થાય, લોકોને એક આત્મવિશ્વાસ મજબૂત થાય, એનું જો તમે ગણો તો એ માર્જિન હજી પણ વધી જાય છે.
હમ હમ હમ
અને આપ કહો છો કે કોંગ્રેસે શું મુદ્દા ઉઠાવ્યા, પરંતુ હું આપને પૂછું કે બીજેપી પાસે કયો મુદ્દો છે કે જે લઈને છોટાઉદેપુરના લોકો પાસે જઈ શકે, ભાઈ અમે આ કામ કર્યું?
હમ
મતલબ તમે મને એક પણ ગણાવો,
નહીં, ભાજપના નેતાઓ સાથે વાત કરીએ તો એ કહે છે કે છેક છેવાડાના માનવી સુધી મોદી સાહેબની યોજનાઓ છે, જે ભાજપની યોજનાઓ છે તે પહોંચી છે.
મને પાંચ યોજના ગણાવે કે છેવાડાના માણસ સુધી લઈ ગયા હોય અને લોકોને એનો ફાયદો થયો હોય.
હમ એ લોકો લોકોને મફત એંસી કરોડ લોકોને મફત અનાજ આપે છે.
મતલબ કે તમે લોકોને ગરીબ રાખ્યા છે,
અચ્છા.
તમે અનાજ આપો છો પણ તમે અધિકાર આપો છો કે નહીં?
હા. હમ
કોંગ્રેસની સરકાર તમે જુઓ, ઓગણીસો અડતાલીસમાં છપ્પનમાં લોકોને ખેડે તેની જમીન ગણોતધારામાં જમીન આપી.
હમ
આ બે હજાર ચૌદથી પછીની સરકાર જે છે એમાં મનમોહનસિંહની સરકાર, યુપીએ પાર્ટ વનમાં એમણે જંગલ જમીન માટેનો અધિકાર આપ્યો,
હમ વનમાં. હમ
આરટીઆઈનો એક્ટ આપ્યો અને લોકોને તાકાત આપી.
હમ હમ
બે હજાર ચૌદથી અત્યાર સુધી બીજેપીની સરકાર છે, તમને એક કાનૂન બતાવો કે જેમાં લોકોને અધિકાર મળતો હોય.
હમ હમ
એસઓયુ એક્ટ બનાવ્યો કેવડિયામાં, શું થયું આદિવાસીઓનું?
હમ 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 અને એનું શિલાન્યાસ પંડિત નહેરુએ કર્યું હતું, સરદાર સરોવર ડેમનું.
એમનો અધિકાર ગયો. સરદાર સરોવર ડેમનું કર્યું હતું, પણ સરદાર સ્ટેચ્યુ જે બનાવ્યો એ શા માટે બનાવ્યું?
હા હા. અચ્છા, એટલે કોંગ્રેસ એનો વિરોધ કરે છે.
એ સરદારના સરદારના સન્માન માટે નથી બનાવ્યું, એ પોતે સરદાર દેખાવા માટે કોઈકે બનાવ્યું.
અચ્છા. અચ્છા.
અને એનાથી ફાયદો શું થયો?
હમ હમ
લોકો વિસ્થાપિત થયા. ડેમ બન્યો છે એનાથી કેટલાકને પાણી મળે છે એ આપણે માનીએ. એનો ઓરિજિનલ જે પ્લાન હતો કે લોકોને પાણી મળે, એ મળ્યું નથી.
હમ પણ ટુ એસઓયુ એક્ટ બન્યા પછી હમ
એસઓયુ એક્ટ જે બનાવ્યો છે એનાથી લોકોને વિસ્થાપિત કરી શકાય.
હમ
એનાથી માત્ર કેવડિયામાં નહીં, છોટાઉદેપુરમાં પણ કરી શકાય, દાહોદમાં પણ કરી શકાય, પૂરા ગુજરાતમાં એને એક્સપાન્ડ કરી શકાય.
હમ હમ નહીં, પણ ભાજપનું કહેવું છે કે એક ટુરિઝમ પ્રોજેક્ટ તરીકે વિશ્વભરમાં જે નામના મળી અને એક પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યું અને આસપાસના લોકોને રોજગાર મળ્યો.
અને લોકોને ભાજપ કહે છે કે એને વિશ્વભરમાં નામના મળી.
હમ
શું ભાજપની વાત સાચી માની લેવી?
અચ્છા.
દેશની દુનિયાની કઈ એજન્સી કહે છે કે આ વિશ્વભરમાં નામના મળી છે?
પણ પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યો, આસપાસના લોકોને ફાયદો તો થયો હશે ને?
પ્રવાસન સ્થળ તો ભાજપવાળા કહે છે.
કેવડિયાના લોકો સતત લડે છે, એમનો ધંધો રોજગાર ગયો, એમની જમીનો ગઈ, એમને ત્યાં ફરી શકાતું નથી, લોકો લડે છે.
હમ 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 હમ
આ રાહુલજી હમણાં આવ્યા હતા ભારત જોડો ન્યાય યાત્રામાં, જ્યારે રાજપીપળા પહોંચ્યા, રાજપીપળાના વેપારીઓ એમને ઘેરી વળ્યા અને એમને રજૂઆત કરી, આવેદન આપ્યું કે સરકાર જે છે કેવડિયામાં એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કરીને આર્ટિફિશિયલ માર્કેટ ઊભું કરે છે, એના કારણે જે ખરેખર માર્કેટ છે, જે ગ્રેજ્યુઅલી આખા આટલા સમયમાં ઊભું થયું છે, ત્યાંનું માર્કેટ પડી ભાગ્યું છે, ત્યાંના બે વેપારીઓ બેકાર થયા છે.
હમ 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 હમ
તો એક જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને માર્કેટ ઊભું કરો છો અને જ્યાં જે માર્કેટ હતું ત્યાંના વેપારીઓને તમે બેરોજગાર કરો છો, તો કયા પ્રકારનો તમે આ જીદ કરીને કયો કયો વિકાસ કરી રહ્યા છો?
હમ હમ હમ
તો એ આખી જે વાત છે એમાં કોઈ ખાસ તર્ક નથી, કોઈ આયોજન નથી.
નહીં, આવો આવી વાતો જ્યારે કોઈ કોંગ્રેસના નેતા કહેતા હોય ને તો અમને એ શંકા એ પણ જાય કે કદાચ આવતીકાલે ફરી મળીએ ત્યારે આવી જ વાતો કરશે કોંગ્રેસનો નેતા કે એ પછી ભાજપના કેસ પહેરીને બેઠા હશે અને મોદીજીના ગુણગાન ગાશે. એની ગેરંટી કોઈ ખરી કે અર્જુનભાઈ ભાજપ નહીં?
કાલ્પનિક કાલ્પનિક વાતોના જવાબ આપવાનો કોઈ મતલબ નથી.
નહીં, એવું એવી શક્યતા ખરી કોઈ કોઈ ભાજપ?
અને હું તો હું તો આમ આદમી પાર્ટીમાં હતો અને આમ આદમી પાર્ટીમાં સ્ટેટનું જે મારું પોઝિશન હતું એ લઈ છોડીને હું કોંગ્રેસમાં જોડાયો.
હમ હમ
કોંગ્રેસમાં ઘણા બધા નેતાઓ હતા, ભાજપમાં ગયા.
હમ એવું બની શકે?
જો મારી મારી વૃત્તિ જો એમના જેવી હોય તો આમ આદમી છોડીને ભાજપમાં જોડાવું.
હા હા
જો મને નેતૃત્વ મતલબ સત્તા જોઈતી હોય, પૈસા જોઈતા હોય તો ભાજપમાં જાય માણસ.
હમ હમ હમ
હું કોંગ્રેસમાં આવીને ભાજપ સામે લડ્યો અને કીધું કે હું ભાજપ સામે લડવા માટે કોંગ્રેસમાં આવ્યો છું.
હમ
એટલે તમારા એ સવાલનો જવાબ હું આપવો કોઈ બહુ મતલબ નથી.
હમ
હું લડવા માટે છું અને લાંબા સમયથી એક જ વાત સાથે હું સંઘર્ષ કરું છું અને એ કરતો રહેવાનો.
છોટાઉદેપુરમાં સરકારી યોજનાઓ જે છે એની સ્થિતિ તમે તમને તેનાથી વાકેફ જ હશો તમે. એક માઇગ્રેશનનો પ્રશ્ન જે મારા ધ્યાને વારંવાર આવે છે કે બહુ મોટા પ્રમાણમાં લગભગ અઢી લાખથી વધુ લોકો દર વર્ષે કાઠિયાવાડ અહીંયાથી જાય છે રોજગારી માટે.
હમ
કોંગ્રેસ પાસે આની કોઈ બ્લુ પ્રિન્ટ છે ખરી કે આ જે છે એને અટકાવી શકાય?
દેખો, છોટાઉદેપુરમાં અહીંથી નર્મદા કેનાલ જાય છે, એ નર્મદાનું પાણી છોટાઉદેપુરને આપે, એની નદીઓ જીવતી થાય, તો માઇગ્રેશન જે છે એ ઇરિગેશન માટે, તો માઇગ્રેશન જે જે મજબૂરીથી જે માઇગ્રેશન કરવું પડે છે એ ઓછું થઈ જાય.
હમ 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 ઇરિગેશન માટે. હમ હમ હમ
પછી જે માઇગ્રેશન થાય વોલન્ટરીલી જો થાય તો ત્યાં એ બાર્ગેનિંગ સારું કરી શકે, ભાઈ અમે આવું કામ નહીં કરીએ, આવું જ કરશું, આટલું રોજગારી જોઈએ.
હમ હમ
પણ અત્યારે મજબૂરીવશ જે જવું પડે છે એ ઓછું થઈ જાય.
હમ હમ
એનાથી ડેરી ઉદ્યોગ થાય, ખેતી થાય, ઘણો બધો ફરક પડે, માર્કેટ ઊભું થઈ જાય.
હમ
તો આ સરકાર જે છે એ અહીંયા પાણી આપે તો ફરક પડે છે.
હમ ને આટલા બધા પ્રશ્નો હોવા છતાં પબ્લિક વોટ કેમ ભાજપના આપે છે? તમે ગણાવ્યા કે આ આ પ્રશ્નો છે. ગત વિધાનસભા ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો ટ્રેમન્ડસ જીત ભાજપની થઈ. આટલા પ્રશ્નો હોવા છતાં.
ના, વિધાનસભામાં લોકોએ તો આમ આદમી પાર્ટીને પણ વોટ આપ્યા છે.
અચ્છા.
મને પચીસ છવ્વીસ ટકા વોટ આપ્યા છે.
હમ
લોકો બદલવા માટે, બીજેપીને કાઢવા માટે વોટ આપ્યા છે.
છતાં પણ એકસો છપ્પન.
પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના વોટ ડિવાઈડ થયા, એટલા માટે એમને સીટો વધારે આવી.
હમ હમ
અત્યારે ભેગા થઈએ છે, અલાયન્સ છે, તો જે પરિણામો આવવાના છે એ બિલકુલ આશ્ચર્યજનક હશે.
હમ હમ હમ
અને બીજેપીને પણ એનો ડર છે. હું તમને માત્ર છોટાઉદેપુરની વાત કરું, છોટાઉદેપુર બીજેપી સૌથી પહેલાં મોહનસિંહ રાઠવાને લઈ ગયા ભાજપમાં,
અચ્છા. હમ હમ એવી તો શું મજબૂરી હોય છે અમને?
ભાજપમાં લઈ ગયા, એમના છોકરાને ધારાસભ્ય બનાવ્યો, સંતોષ નહીં થયો.
હા. હમ હમ
ધીરુભાઈને લઈ ગયા નસવાડીમાંથી,
નસવાડીમાં.
લોકસભા ટાર્ગેટ કરતા હતા.
હમ
ધીરુભાઈ લઈ ગયા પછી પણ લાગ્યું કે નહીં થઈ શકે, નહીં જીતી શકાય લોકસભા, નારાયણભાઈને લઈ ગયા.
હમ હમ
તો આ શું મજબૂરી છે કે તમારા કાર્યકર્તાઓ વિરોધ કરે છે કે આ બીજાને કેમ લાવો છો?
હમ હમ
એક તો એમનો તાલુકા સંગઠનનો પ્રમુખ પાવીજેતપુરમાં, એમણે સોશિયલ મીડિયામાં મીડિયા સામે કીધું કે હવે અમારે મંજીરા વગાડવાના.
હમ
આટલી હદે એમના કાર્યકર્તાઓ એમની પાર્ટીથી નારાજ છે, છતાં પણ એ બીજા લોકોને લઈ જાય છે.
હમ હમ
તો બીજેપીની જે ઉપલી નેતાગીરી છે એને ભરોસો જ નથી આવતો, એને એના કાર્યકર્તા પર ભરોસો નથી, એમને એમના પોતાના પર ભરોસો નથી.
હમ ટિકિટ આપવાની વાત. હમ
એના પછી એમણે શું કર્યું, એમણે એક પરિપત્ર પત્ર બહાર પાડ્યો કે આપણા એમના કાર્યકર્તા, બીજેપીના કોઈ પણ કાર્યકર્તાએ, એના જિલ્લા કક્ષાના પ્રદેશના નેતાએ એમના મીડિયા હેડને પૂછ્યા વગર કોઈ પણ મીડિયા સાથે વાત નહીં કરવાની, ડિબેટમાં નહીં જવાનું, ચોપાલમાં નહીં જવાનું.
હમ પ્રદેશ. હમ અચ્છા. હમ હમ
તો કયા પ્રકારની રાજનીતિ કરો છો તમે?
હમ
લોકશાહીમાં કોઈ સાથે વાત જ નહીં કરો તો તમે શું કરવા માંગો છો?
હમ
આ તમારો ડર છે. એ જે ચારસો પાર પાંચ લાખ જે કહે છે ને, એ મને લાગે ઊંધું પડવાનું છે, એનો એમને બિલકુલ ખાતરી આવી ગઈ છે.
હમ
એટલા માટે આ બધા રેસ્ટ્રિક્શન્સ કરવા પડે છે.
બરાબર.
કોંગ્રેસે એવું નથી કર્યું. હું અત્યારે આપને ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું, મારે કોઈ પ્રદેશ નેતાગીરીને પૂછવાની જરૂર નથી.
હમ
પ્રદેશ નેતાગીરીને ખબર છે કે પ્રોફેસર અર્જુન રાઠવા જે વાત કરશે એ પાર્ટી લાઇન ઉપર હશે અને સ્પષ્ટ હશે.
હમ હમ હમ
આવું બીજેપીને સાંભળે નથી, કારણ કે ડરે છે.
બરાબર. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પ્રથમ થઈ, ત્યારબાદ બીજી યાત્રામાં તમે એમની સાથે હતા. તમારે કદાચ મળવાનું પણ થયું હશે. શું વાતચીત થઈ રાહુલ ગાંધી સાથે?
રાહુલ ગાંધી માત્ર છોટાઉદેપુરમાં નહીં, પૂરા દેશમાં જ ફર્યા અને ખાસ કરીને આ મહારાષ્ટ્રમાં સમાપનનું એમનું ભાષણ સાંભળો, એમને લોકોના દિલની વાત કરી છે.
હમ હમ હમ
એમણે જે અન્યાય થાય છે લોકોને, એ ખેડૂતોને હોય, આદિવાસીને હોય, દલિતને હોય, નાના વેપારીઓને હોય, મહિલાઓને હોય, જે જે અન્યાય થાય છે એની એમણે બહુ સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે.
હમ હમ હમ
આટલું સ્પષ્ટતાપૂર્વક તો મને લાગે કોઈ વાત નથી કરતું જે રાહુલ કરી રહ્યા છે.
હમ
તો એ જ વાતો એમણે દરેક જગ્યાએ કરી છે, અલગ અલગ રીતે કરી છે. લોકોના જે મુદ્દાઓ એમણે સાંભળ્યા છે. આ એક નેતા છે કે જે રોડ ઉપર ઊભા રહીને લોકોના મનની વાત સાંભળે છે, અને એક નેતા છે સ્ટુડિયોમાં બેસીને પોતાના મનની વાત ઠોકમ ઠોક કરે છે.
હમ હમ
આ ફરક છે બે નેતાઓમાં.
છતાં લોકો સાંભળે છે.
આ લોકો સાંભળે છે, નહીં સાંભળતા બીજી વાત છે, પણ મીડિયા જે છે એ જે મનની વાત છે એને પ્રચાર ઠોકમ ઠોક કરે છે. રાહુલની વાત કેમ નથી કરતો મીડિયા?
રાહુલ જે વાત કરી એ રાહુલ રાષ્ટ્રીય નેતા છે, ઓપોઝિશન લીડર છે. લોકશાહીમાં ઓપોઝિશન લીડરની પણ વાત લોકો સુધી પહોંચાડવાની બિલકુલ જવાબદારી મીડિયાની છે. મીડિયા એ જવાબદારી નથી નિભાવી રહ્યું. રાહુલ તો વાત કરે છે બિલકુલ સ્પષ્ટતાથી. અને કેટલું ગેધરિંગ થાય છે.
હમ
બીજેપીની સરકાર જ્યાં જ્યાં છે, આપ આસામની વાત કરો, એમને રોકવાનો ખૂબ પ્રયત્ન કર્યો, ડિસ્ટર્બ કરવાનો કરવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ લોકો સ્વયંભૂ ખૂબ આવ્યા છે.
હમ ખૂબ પ્રયત્ન. સ્થાનિક મુદ્દાઓ પર આવીએ. છોટાઉદેપુર જિલ્લાના સ્થાનિક મુદ્દાઓ શું છે? તમે લાંબા સમયથી આંદોલનો સાથે પણ જોડાયા છો અને મુદ્દાઓની સ્થિતિ શું છે?
હમ
ભાજપ દાવો તો કરે છે કે દરેક સુવિધાઓ ગામડાઓ સુધી પહોંચી છે, તો એ એકચ્યુઅલી સ્થિતિ શું છે લોકોની સમસ્યાઓની, અથવા તો કયા એવા મુદ્દાઓ કે કઈ એવી સમસ્યાઓ છે જે હજી એમની એમ યથાવત છે?
હમ ભાજપના જે અહીંના નેતાઓ છે અથવા ગુજરાતના જે નેતાઓ છે, એકાદને છોડીને, એકાદ બેને છોડીને બાકીના બધા નેતાઓને, કાર્યકર્તાઓને ભાજપે પોપટ બનાવ્યા છે.
હમ અચ્છા.
ભાજપે જે કીધું તે જ બોલવાનું.
હમ
ભાજપે કીધું કે અબકી બાર ચારસો પાર, તો બધા કહે ચારસો પાર.
હમ
ભાજપ કહે છે કે વડાપ્રધાનને કહેવાનું કે યશસ્વી વડાપ્રધાન, બાકીના બધાને આદરણીય કહેવાનું.
હમ
સી આર પટેલને કહેવાનું યશસ્વી પ્રમુખ, બીજા બધાને આદરણીય કહેવાનું.
પ્રમુખ.
દરેક નેતા આ જ શબ્દ બોલે.
હમ
દરેક કહે છે કે અબકી બાર ચારસો પાર, અને તે પાંચ લાખની લીડથી.
હમ
હું છોટાઉદેપુર ભાજપના નેતાઓને, ગુજરાતના નેતાઓને પૂછવા માગું છું કે તમે છોટાઉદેપુરમાં એકવીસ કરોડનું નકલી કચેરી કૌભાંડ કર્યું, એટલું જ તમે દાહોદમાં કર્યું.
હમ હમ દાવ
છોટાઉદેપુરમાં વન ગુણ પેદાશનું પાંચ છ કરોડનું તમે કૌભાંડ કર્યું. આ જે રૂપિયા હતા એ છોટાઉદેપુરના આદિવાસીઓના બોર્ડર વિલેજીસના રૂપિયા હતા, પાણીનું ઇરિગેશનના રૂપિયા હતા. તમે રૂપિયા કહેતા હતા કે અમે ચોકીદાર છીએ.
હમ
ભાજપ જ્યારે ચૌદમાં શાસનમાં આવ્યું, બધાએ કીધું કે હું ચોકીદાર છું.
એ ભાજપ તો કે
એક કહે છે હું ચોકીદાર છું, બીજો કહે છે હું ચોકીદાર, બધાએ ચોકીદાર ચોકીદાર લખ્યું. કઈ ચોકીદારી કરી? આટલા રૂપિયા તમે
પરિણામ. હમ
ચવાઈ ગયા. આ આ લોકોનું શાસન પહેલાં જ્યારે આવ્યું, શૌચાલય યોજના સો ટકા ફેલ ગઈ.
હમ હમ
તમે કોઈ પણ ગામમાં જઈને જોઈ લો, સોમાંથી કોઈ ભાગ્યે જ કોઈ એકાદ એમનું શૌચાલય ચાલુ હશે.
હમ
અત્યારે નલ સે જલ યોજના તમે જોઈ લો, કોઈ જગ્યાએ એ સફળ નહીં થઈ.
અચ્છા.
નળ તો નાખ્યા, પાણી નથી આવ્યું, પણ નળ વેરો આવે છે.
અચ્છા.
તમે પાણી નથી આપતા, એના રૂપિયા ખાઈ ગયા અને નળ વેરો પણ લો છો.
હમ
તો આ એમની ફેલ્યોર છે. આ તો હું નકલી કચેરી કૌભાંડની વાત કરી, અસલી કચેરી જે કૌભાંડો કર્યા એની તો વાત થતી નથી.
હમ અચ્છા.
અને ઠેર ઠેર તમે ખનન, રેત ખનન કરી નાખ્યું, પાણીના પ્રશ્નો ઊભા થયા. અમારો આજે છપ્પન નંબરનો હાઈવે છે,
હમ
એને તૂટી ગયા અને હવે ચોમાસામાં તૂટ્યો તો ઉનાળો આવી ગયો, હજી પણ એને બનાવવાના છે કે શું એનું ટેન્ડરિંગ થયું કે નહીં ખબર નથી.
હમ
તો આ જે બેઝિક જે કામ છે એ પણ નથી કરી શકતા.
હમ
એવા લોકો કહે છે કે અમે પાંચ લાખની લીડથી જીતશું, એવા લોકો કહે છે કે અમે ચારસો પાર કરશું.
બરાબર.
આ બધા પોપટ છે.
હમ હમ
એ લોકો એ જ વાતો લઈને લોકો સામે જઈને વાત કરે તો હું માનું.
હમ
અને હું બીજેપીના આપના માધ્યમથી બીજેપીના જે આ ચારસો પાર અને પાંચ લાખવાળા જે બોલનારાઓ છે એમને હું આમંત્રણ આપું છું કે ભેગા બેસીને આપણે ચર્ચા કરીએ, ડિબેટ કરીએ કે તમે કેવી રીતના દાવો કરી શકો કે તમે તમને લોકો વોટ આપે.
અચ્છા. હમ હમ
શિક્ષણ, છોટાઉદેપુરની વાત કરું તો બસો ને નેવ્યાસી શાળામાં માત્ર એક શિક્ષક છે, એ શિક્ષણ મંત્રીએ કબૂલ્યું છે.
હમ ઓકે.
અડતાલીસ શાળામાં એક પણ શિક્ષક નથી, એમણે જ કીધું છે. દવાખાનામાં ડૉક્ટર નથી.
હમ
તો આ એકેય મુદ્દા ઉપર તમે નથી, તમને વોટ કેવી રીતના આપે?
ઓકે.
અમે છીએ, આ તમારી જે પોલ છે, એક એક વસ્તુ અમે લોકો સામે લઈને જઈશું અને બીજેપીના નેતાઓને એક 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 કરીને બધા કપડાં ઉતારી દઈશું, એમને કોઈ વોટ આપશે નહીં.
ઓકે. હવે અંતમાં ખાલી મને ત્રણ કામ એવા મોદી સાહેબના ગણાવી દો, યશસ્વી વડાપ્રધાન તમે જેમ કહો છો એમ, ત્રણ કામ તમને જે ગમતા.
આ તો બીજેપીએ ગણાવવાના હોય, આ તો મીડિયાએ ગણાવવાના હોય.
નહીં, સારા સારા કામ.
હું હું કેવી રીતના?
નહીં, મતલબ ચાલો વિપક્ષ તો બરાબર છે કે તમે વિપક્ષમાં છો, પણ છતાં પણ એકાદ કામ તો ગમ્યું હશે તમને કે હા આ કામ છે.
હા હા હાજી હા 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 એમણે ચોકીદારી કરી, છોટાઉદેપુરના પચાસ કરોડ રૂપિયા લઈ ગયા ગુજરાતના.
હમ
એ જો સારું કામ હોય તો એ લઈ ગયા, એના કારણે વોટ આપવાના હોય તો એમણે કહેવું જોઈએ.
ઓકે.
એમની નળ સે જળ યોજના બિલકુલ ફેલ ગઈ, એમની શૌચાલય યોજના ફેલ ગઈ.
હમ
આ બધા એમના કામો છે.
એ સિવાય એમને ખેડૂતોને પૈસા આપ્યા, નાના સીધા ખાતામાં પહોંચાડ્યા, વિધા વિધવાઓના વિધવાઓના પેન્શન સીધા ખાતામાં આવ્યા.
હું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે તમે કોઈને લલચાવવા માટે તમે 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 બાવીસમાં અરવિંદ કેજરીવાલને કહેતા તમે રેવડી બાટો છો, તો બે હજાર રૂપિયા શું છે?
હમ ઓકે.
તમે તમે લોકોને અધિકાર નથી આપતા, તમે લાલચ આપો છો.
બરાબર.
તો એક છે અધિકારની રાજનીતિ અને આ લાલચની રાજનીતિ.
કેટલો વિશ્વાસ છે કે આ જે લોકસભા સીટ છે છોટાઉદેપુર, કોંગ્રેસ જીતશે?
સંપૂર્ણ વિશ્વાસ છે કે બીજેપીને એક એક ગામમાં લોકો સમક્ષ બિલકુલ એના નેતાઓને, એમની વાતોને, એમના દરેકના એક એક કપડાં ઉતારી લઈશું ને બિલકુલ ઉઘાડા કરી નાખીશું.
ઓકે, તો આ હતા પ્રોફેસર અર્જુન રાઠવા, જેઓ કોંગ્રેસ તરફથી સંભવિત ઉમેદવાર કદાચ હોઈ શકે, આવનારા સમયમાં એ સ્પષ્ટ થશે. અહીં આગળ ભાજપ અને કોંગ્રેસ સામે બંને જે પક્ષો છે તેમના ઉમેદવારો સામસામે ચૂંટણી લડી શકે છે. ભાજપના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આવનારા સમયમાં એ જોવાનું રહ્યું કે ચૂંટણી કેટલી રસપ્રદ બની રહેશે. જોતા રહો મિજાજ.